નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ પડકાર સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી. સબયાર્ડ લીમડી મુકામે ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયાના અધ્યક્ષસ્થાને ભૂમિપૂજન કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના સબયાર્ડ લીમડી મુકામે ઓફિસ કમ સ્ટાફ કાર્યાલયનું નવીન ભવનનું ભૂમિપૂજન આજે રૂપિયા પંચાવન લાખના ખર્ચે આ ભવનનું નવીન ભૂમિપૂજન કરવામાં આવ્યું. ટૂંકા ગાળામાં આ ભવન તૈયાર થશે તો લીંબડી વિભાગના વેપારી ભાઈ બહેનો, સૌ ખેડૂત ભાઈઓ, આમ જનતાને આ ભવન તૈયાર થવાથી એના વહીવટ માટે, કાર્યાલય માટેનું આ ભવન બનવાથી આ વિસ્તારની જનતાને સુખાકારી મળશે. આજે શુભ નવરાત્રિનો પહેલો દિવસ એટલે કે શુભ દિવસે આ ભવનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રોગ્રામમાં ઉપસ્થિત પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકના મેનેજર જેડી ભાપુર, ઝાલોદ માર્કેટ સમિતિના ડાયરેક્ટર હિતેન્દ્રકુમાર દામોદરદાસ પટેલ, પંકજભાઈ ચંદ્રકાંતભાઈ જૈન, જૈન સમાજના કાર્યકર્તા મુકેશભાઈ વીરચંદભાઈ કર્ણાવટ, લીંબડી ગામના આગેવાન એવા મનપ્રીતસિંહ બાપુ, ઝાલોદ એપીએમસીના સેક્રેટરી મયંકકુમાર જયંતિલાલ પંચાલ, માર્કેટ સેક્રેટરી તથા સબયાર્ડ લીંબડીના ઇન્સ્પેક્ટર નઈમભાઈ મિર્ઝા, સેવા સહકારી મંડળીના ચેરમેન શ્રીઓ, એપીએમસીના સહકર્મચારીગણ તેમજ ખેડૂત ભાઈઓ બહેનો, વેપારી ભાઈઓ હાજર રહ્યા હતા. Bureau report, crime Padkar news, Ramesh સત્યની સાથે સંવાદદાતા હિતેશ પ્રજાપતિ, ક્રાઇમ પડકાર ન્યૂઝ, દાહોદ.
બજાર સમિતિ ઝાલોદના સબયાર્ડ લીમડી મુકામે આજે ઓફિસ કમ સ્ટાફ કાર્યાલયનું નવીન ભવનનું ભૂમિપૂજન આજે રૂપિયા પંચાવન લાખના ખર્ચે અમારા વેપારી મહાજન હોય, ખેડૂત ભાઈ બહેનો હોય અને સેવા સહકારી મંડળીના ચેરમેનશ્રીઓ, સેક્રેટરીશ્રીઓ, બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ, પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકના મેનેજરશ્રી અને અમારા એપીએમસીના સૌ અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓની ઉપસ્થિતિની અંદર આજે રૂપિયા પંચાવન લાખના ખર્ચે નવીન ભવનનું અમે ભૂમિપૂજન કરો કરેલ છે. ટૂંકા ગાળાની અંદર આ ભવન તૈયાર થશે તો લીંબડી વિભાગના બધા અમારા વેપારી ભાઈ વેપારી ભાઈ બહેન, સૌ ખેડૂત ભાઈઓ અને આમ જનતાને આ ભવન તૈયાર થવાથી એના વહીવટ માટે, એના અમારી કાર્યાલય માટેનું આ ભવન બનવાથી આ વિસ્તારની જનતાને સુખાકારી મળવાની છે. અને આજે શુભ નવરાત્રિનો શુભ દિવસ છે. આજે શુભ દિવસે આ ભવનનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે.